સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાના પગલે આજે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અપાયું છે ભારત બંધનું એલાન. ત્યારે ભારત બંધની અસર ડીસામાં પણ જોવા મળી, જ્યારે ભારત બંધના એલાનને ડીસામાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ સમર્થન આપ્યું. ત્યારે ડીસાના દિપક હોટલ પાસે કોંગ્રેસ કાર્યકર્તાઓ અને અનુસૂચિત જાતિના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારે દીપક હોટલ પાસે ટાયર સળગાવી અનુસૂચિત જાતિના કાર્યકર્તા વિરોધ દર્શાવ્યો હતો અને વિરોધ પ્રદર્શન દરમિયાન ડીસા પોલીસે તમામ હોદ્દેદારોની અટકાયત કરી હતી.
મિત્રો નમસ્કાર, જય ભીમ. ડીસા ખાતે આજે પોલીસે હજુ સુધી સમાજના લોકો એકત્રિત થયા નથી એના પહેલાં જ અમારી અટકાયત કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે સમાજના જેટલા પણ બંધુઓ છે એમને જાણ કરવામાં આવે છે કે દીપક હોટલ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને હજુ સુધી અમે ફૂલ હાર કરતા હતા એ જ પણોની અંદર અમારી પોલીસે અટકાયત કરવામાં આવી છે. આ સરકારની તાનાશાહી છે કે લોકો પોતાના હક અને અધિકાર માટે માગ કરે અને તાત્કાલિક પોલીસ અટકાયત કરે છે. આ પ્રકારની તાનાશાહી ક્યારે પણ નહીં ચલાવી લઈએ. સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ જે જીઆર છે એને રદ કરવામાં આવે, નહીંતર આવનારા સમયમાં આનાથી પણ ઉગ્ર આંદોલન થશે.